સરકારને હેરાન કરે જે તે વખતની વાત કરું છું બસો વર્ષ અંગ્રેજોએ મારીને તમારી ઉપર શાસન કર્યું ભારત દેશ ઉપર બસો વર્ષ શાસન કર્યું એ વખતની વાત કરું છું અંગ્રેજોના નાકમાં દમ કરાવી દેવા એવા અનેક સૈનિકો આપણે ત્યાં હતા હો એવા અનેક સુરવીરો હતા એમાંનો એક વ્યક્તિ હું તમને કહું છું એ સરકારને એટલા બધા પરેશાન કરેલા તમે બધા તો ભણેલા ગણેલા છો એટલે તમને કદાચ નામ પણ ખબર હોય સાહેબ એને એને તડીપાર કરવામાં આવેલા હો અને ખાલી ગુજરાતમાંથી તડીપાર કરવામાં આવેલા એટલું નહીં કોઈ વધારે હેરાન કરે તેને ગામ બાર કરે તાલુકા બાર કરે જિલ્લા બાર કરે રાજ્ય બાર તડીપાર કરે આટલું સુધી મેં સાંભળ્યું છે રાજ્યની બાર કોઈને તડીપાર ન કરે પણ દેશ જ્યારે આઝાદ નતો બસો વર્ષ સુધી ગુલામી મહેંતે તમે ભોગવી એ સમય દરમિયાન મારન તમારા દેશને આઝાદ કરવા માટે થઈને અંગ્રેજોને હેરાન પરેશાન એ સરકારને તોડી પાડવા માટે થઈ એ સરકારને ફગાડવા માટે થઈને આ દેશના અનેક યુવાનોએ કામ કર્યા એમાં ખાલી તાલુકામાંથી તડીપાર નહીં જિલ્લામાંથી તડીપાર નહીં રાજ્યમાંથી તડીપાર નહીં સાંભળજો કેવા સુરવીર થયા છે એની વાત કરું ખાલી રાજ્યમાંથી નહીં દેશમાંથી તડીપાર નહીં એક દેશમાં બે દેશમાં ત્રીસ ત્રણ દેશમાં નહીં ત્રીસ દેશમાંથી જેને તડીપાર કરવામાં આવ્યા હતા એવા ડોક્ટર શ્યામજી કૃષ્ણ વર્મા મારા તમારા દેશ માટે થઈને કામ કરી ગયા હવે તાલી પાડો ને તો હવે સાંભળજો ત્રીસ દેશમાંથી માંથી તડી પાર કરવામાં આવેલા એ માણસે બ્રિટિશ શાસનનું નું એમ્પાયર જેને કહેવાય એવા લંડન ની અંદર જઈને ઇન્ડિયા હાઉસ ની સ્થાપના કરી લંડન માં જઈને ઇન્ડિયા હાઉસ ની સ્થાપના કરી અને કેતનભાઈ ત્યાં જાહેરાત કરી કે દેશ વિદેશમાંથી અહીંયા ભણવા આવતા છોકરાઓને દેશ વિદેશમાંથી અહીંયા ભણવા આવતા છોકરાઓને જો ભારત દેશ માટે કામ કરવું હોય તો ઇન્ડિયા હાઉસમાંથી સ્કોલરશિપ આપવામાં આવે છે આવા મરદ માણસોને સાહેબ લંડનની અંદર લંડનની અંદર ડોક્ટર શ્યામજી કૃષ્ણ વર્માએ અને આખી જિંદગી યુદ્ધ કર્યું અંગ્રેજોની સામે જેટલા ભણેલા ગણેલા છે બધાને કહું

એવો વર્લ્ડ નો એક જ માણસ ડોક્ટર શ્યામજી કૃષ્ણ વર્મા એ લંડન ની અંદર બેંક માં જઈને કીધું આ મારા અસ્થિ તમે બેંક માં જમા કરો અને એ વખતે વીલ કર્યું ગઢવી સાહેબ વીલ કર્યું કેવું વીલ કર્યું સ્વતંત્ર ભારત નો કોઈ પણ નાગરિક આવે એને મારા અસ્થિ આપી દેજો એને વિશ્વાસ કેટલો હશે કે મારો દેશ સ્વતંત્ર થશે મારા વાળા સ્વતંત્ર ભારત નો કોઈ પણ માણસ આવે તો એને એના અસ્થિ લંડન ની બેંક માં પડ્યા હોય બધાની પાસે જવાબ માંગુ છો ભાઈ બધાની પાસે જવાબ માંગુ છું એના અસ્થિ લંડન ની બેંક માં પડ્યા હોય ભારત દેશ આઝાદ થાય

બે હજાર એક ની અંદર આપણો દાઢીવાળો નરેન્દ્ર મોદી મુખ્યમંત્રી બન્યા ને પછી લંડન જઈને એને છોડાયો હવે હું આ વાત કરું અને જો કોઈ એમ કે ગઢવી તમે નરેન્દ્ર મોદીના વખાણ કરો છો તો જા આ ગઢવી નરેન્દ્ર મોદીના વખાણ કરે છે કારણ કે એને દેશના માને મરી ગયેલા માણસોના અસ્થિની પડી છે એટલા માટે અને ખાલી લઈ આવ્યા એટલું નહીં લઈ આવ્યા એટલું નહીં લઈ આવ્યા એટલું નહીં યાત્રા કાઢી ખંભા ઉપર રાખી અને આખા ભારતની તમામ પવિત્ર નદીઓની અંદર એના અસ્થિને ભેળવી દીધા કોઈ ના વખાણ કરવાનો ઈજારો છે જ નહીં પણ આ વાત ના કરવું તો કલાકાર તરીકે મારો આત્મા રાજી ના રહે